સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો નો ફોન આવ્યો અને ઘણા આગેવાનોના પણ મને ફોન આવ્યા અને એમને એવું કહ્યું કે અમારા સમાજની લાગણી દુભાઈ છે, એટલે તમે પરસોત્તમભાઈ માફી માગી લો. એટલે પરસોત્તમભાઈએ વિડીયો બનાવી અને પહેલી માફી માગી. આના માફી કહેવાય? આના માફ કરાય? પછી કહેવત છે ને કે જેમ રામાયણની અંદર જે મા કૈકેયી માતા કૌશલ્યા કરતા પણ જે રામને બહુ પ્યારા હતા, પણ બાજુમાં મંથરા હતી. મંથરા અત્યારે મંથરાઓ શક નથી અને મામા શકુની જીવતા છે, ધ્યાન રાખજો એમનાથી. એટલે પછી પાછી પસાલાલના જીભ ઉપર પાછી મા સરસ્વતી બેઠી, એટલે જ્યાં નહોતું જવાનું ત્યાં આ પશો કાકા જતા રહ્યા. જતા રહ્યા કે નહીં? અરે પસાલાલ, તમે ભૂલ કરી હતી તો આ 90 સંસ્થાઓ હતી, અમારી માતા બહેનો હતી, તમે ગોતા ભવન આવી જવા હતા, કોઈ ધર્મગુરુની હાજરીમાં તમે માફી માગી લેવાના હતા, તો આ સમાજ તમને માફ કરી દેતો. પણ તમે પાછા ત્યાં જઈ અને તમારી અક્કડ બતાવી, અક્કડ, તમારો અહંકાર. થોડો વોઇસ આપજો ભાઈ, ગળું ખેંચાય છે, ઇકો ના આવે એવી રીતે વોઇસ આપજો. તો ત્યાં આગળ જઈ અને આ જ પાછા પસા કાકા એવું બોલ્યા કે મારો રેકોર્ડ રહ્યો છે, કોનો? પરસોત્તમ કાકાનો, કે હું એકવાર બોલું પછી એ મારું વાક્ય પાછું ખેંચતો નથી, પણ મારા ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે એટલે માફી માગું છું. તો આ માફી કહેવાય? This is the political drama. આ રાજકીય નાટક કહેવાય, નાટક. એટલે આપણે માગણી કરી, રેલી કાઢી, સભાઓ કરી, આવેદનપત્ર આપ્યા, તેમ છતાં આમના પેટનું પાણી હલ્યું નહીં. તમે જુઓ, એક બાજુ અહંકાર, એક બાજુ અસ્મિતા. આ લડાઈ શેની છે? શેના માટે ક્ષત્રિય સમાજ લડી રહ્યો છે? આપણે કીધું સાહેબ, હમણાં હરપાલસિંહે કીધું સાહેબ આવ્યા હતા, સાહેબમાં ખબર પડી જઈ ને, હાઈ કમાન્ડ એટલે કોણ સાહેબ? તો આપણે જિલ્લાઓમાં 14 સંમેલનો કર્યો. મહાભારતમાં જેમ પાંડવોએ અશ્વમેઘ યજ્ઞ આદર્યો હતો અને એનો અશ્વ છૂટો મૂક્યો હતો, એવી રીતે આપણે શરૂઆત સુરેન્દ્રનગરથી કરી, ઝાલાવાડની ભૂમિ ઉપરથી કરી અને ક્ષત્રિયોએ એક અશ્વ છૂટો મૂક્યો. એનો મતલબ એ હતો કે કા માની જાઓ, કા હાર સ્વીકાર કરી લો, કા લડવા તૈયાર થઈ જાઓ. સુરેન્દ્રનગરથી નીકળ્યા આપણે, ક્યાં ગયા? કચ્છમાં ગયા, ભાવનગર ગયા. ભાવનગરથી આપણો અશ્વમેઘનો રથ, આપણો અશ્વ ફરતો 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 પાટણ ગયો. ત્યાંથી આપણે સાબરકાંઠા ગયા, સાબરકાંઠાથી ભરૂચ ગયા. વચ્ચે કેટલા બધા સંમેલનો કર્યા. એ અશ્વમેઘ યથનો આપણે ગયા રતન પર. આ લોકોને એવું હતું, આ લોકોને એમ હતું કે ક્ષત્રિયો એટલે 4-5 દિવસ આંદોલન કરશે અને ભડાભૂટ કરી દેશે અને આ આંદોલનનો વીંટો વળી જશે. પણ થાપ ખાઈ ગયા, થાપ ખાઈ ગયા કે ના ખાઈ ગયા? રતનપરમાં તમે જુઓ કે 11 તારીખે તો આપણા મેદાનનું ઠેકાણું નહોતું અને ખાલી સોશિયલ મીડિયા, ખાલી વોટ્સએપ, ખાલી ફેસબુક, ખાલી ઇન્સ્ટાગ્રામ, કેટલા ભેગા થઈ જતા? 7 લાખ ઉપર, 7 લાખ અને 15 કિલોમીટરનો ટ્રાફિક જામ, અને તોય શિસ્ત અને સંયમ. ટીંટોળીના બચ્ચા સુધીની સેવા કરવા વાળો આ ક્ષત્રિય સમાજ. અરે આપણા સમાજમાં પણ રાજા વિક્રમ, રાજા ભરત અને રાજા શિબી થયા આ જ ક્ષત્રિય સમાજમાં, કે જેમને એક બાજના રક્ષણ માટે પોતાનું શરીર કાપીને આપી દીધું હતું, એ આ ક્ષત્રિય સમાજ છે. આ લોકોને એવું હતું કે પાછા ભેગા થયા એટલે આ સરખા રહેશે નહીં, પણ 60 લાખ ભેગા થયા, પાછા આવ્યા, સરકારે અમને બોલાયા. કેમ કે સરકાર ગભરાઈ, મોટા સાહેબે ગભરાઈ ગયા છે. એ જે દાઢીવાળા છે ને, મારા જેવી દાઢીવાળા મોટા સાહેબ, એ ટેન્શનમાં છે. કાલે તમે એમનો અભ્યાસ કર્યો? કાલે અભ્યાસ કર્યો તો એમના ચહેરા પર નૂર ઉડી ગયું હતું, ક્યાંય મૂડમાં નહોતા. આણંદ ઉતર્યા તો આગળ દિવસે આપણે સાહેબનો જે ડોમ હતો ને, આપણું જ્યાં પાર્કિંગ હતું, આપણું જેટલું પાર્કિંગ હતું ને એટલી જ સાહેબની સભા હતી અને આપણું સંમેલન એનાથી 3 ગણું હતું. અને ભેગી કરેલી ભીડ નહોતી. આપણે એસટીઓ નથી મૂકી, આપણા ટ્રેક્ટર નહોતા મૂક્યા, આપણે લક્ઝરી નથી મૂકી. મને ખબર પડી કે સાહેબે જામનગરમાં સભામાં વસ્તી આવે એના માટે અહીંયા કોઈક કંપની છે એના મજૂરોને બોલાયા. અને તમને નવાઈ લાગશે, એક વાત કરું, તમે જામનગરમાં નહીં સાંભળી હોય. પહેલાં ભીડ ભેગી કરવા માટે 500 રૂપિયા આપતા હતા અને ફૂડ પેકેટ. ક્ષત્રિય સમાજના કારણે, આપણી બીખના કારણે ભાવ 3000 રૂપિયા થઈ ગયો, 3000. સારું છે ને, મજૂરો બિચારા આપણને આશીર્વાદ આપશે કે સારું થજો ક્ષત્રિય સમાજનું, કે ભાવ 100 ગણો સીધો વધી ગયો. એટલે સાહેબને હું પ્રશ્ન પૂછું છું, ટિકિટ ના કાપી, આપણે માગણી કરી, આપણે તો ત્યાં સુધી બોલ્યા કે પસા કાકાને રવા દો, મારી કાકીને ટિકિટ આપો, મારા કાકીને ટિકિટ આપો. અને તમે ભાજપવાળા એવું કહો છો કે મહિલા સશસ્ત્રીકરણ, 33% મહિલા અનામત, તો અમારો ક્ષત્રિય સમાજ, અમે રમજુબાન બધાએ કીધું ત્યાં જ્યારે સરકારને અમને બોલાયા ત્યારે એમને કીધું કે અમે તમને સાંભળવા બોલાયા. ક્યારે બોલાયા? જ્યારે 60 લાખ ભેગા થયા ત્યારે. લોકશાહીમાં મત એ જ શસ્ત્ર, લોક સંગ્રહ કરજો. મને આનંદ થાય છે આજે કે અહીંયા સ્ટેજ ઉપરથી જાહેરાત થઈ કે ભાઈ આ સમાજે ટેકો આપ્યો, આ સમાજે ટેકો આપ્યો, આ સમાજે ટેકો આપ્યો. અરે હજુ સમાજ, તમામ સમાજોને ક્ષત્રિયો ઉપર ટેકો છે. તમને બાપુ કહેશે, તમારા બાપુ બનવાનું છે, તમારા બાપુ બનવાનું છે, સમાજ સાથે છે. અંડરકરણ છે સાહેબ, સાહેબ અંડરકરણ છે. અને હું તો આખા ગુજરાતમાં ફરું છું. સાહેબને એવું હતું કે આ બધા કરી કરીને શું કરશે, થાકી જશે. આ જામનગરના કરંટને તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો. 3 વાગ્યાના બેઠા છો, બેઠા છો ને, તો આ તપ કહેવાય, તપ. સમાજ માટે, અન્ય સમાજ માટે, લોક સંગ્રહ માટે, બેન બેટીની ઇજ્જત માટે, કોઈનું સારું કરવા માટે, કોઈનું ભલું કરવા માટે તમે તડકામાં બેઠા છો, આ તમારું તપ કહેવાય. અને આ તપને આપણે 7 તારીખ સુધી તૂટવા દેવાનું નથી. તૂટવા નહીં દો ને.
સાહેબને એક પ્રશ્ન પૂછું તમારા વતી કે સાહેબ, તમે 2 દિવસ ગુજરાતમાં ફર્યા તો તમે પશા કાકાને કેમ સંતાડી દીધા? પશા કાકાને પેલા રામાપીરની મંડળીઓ આવતી ખબર છે? તો પેલો ભેરવો રામદેવ પીરને મારી ના નાખે ને. ઓકે, પતાવી દો, સોરી પતાવી દઉં. ઓકે, એટલે રામદેવ પીરના લોકો તમને ખબર હોય તો સંતાડી દેતા હતા. તો પરસોત્તમભાઈ એવા સારા વ્યક્તિ હતા, તો તમે મોટા સાહેબ એમને ક્યાં સંતાડી દીધા હતા? તમારી કોઈ સ્ટેજ ઉપર અમને પશો કાકો જોવા મળ્યા? તમે જોયા છે? ટુ the point ઉપર આવી જાઉં. આ ટુ the point જ હતો. હવે જે વાત કરવાની છે મારે એટલી કરવાની છે કે અહીંયા કોઈ ઉદ્યોગ ગૃહ છે અને એના કરતા હરતા પાછળ કંઈક વાણી શબ્દ આવે છે, વાણી પાછળ વાણી આવે છે, એ તમે સમજી જશો. એમણે એવું કીધું કે રાજકારણમાં અમે અસામાજિક તત્વોનો પ્રવેશ થવા દેવા નથી. તો શું ક્ષત્રિય સમાજ અસામાજિક તત્વોમાં આવે છે? અરે અમે તો બેન બેટીઓ મહારાણા પ્રતાપ ક્ષત્રિય સમાજ માટે નતા લડ્યા. શિવાજી છત્રપતિ ખાલી ક્ષત્રિય સમાજ માટે નતા લડ્યા. અકબર તો કીધું હતું કે મહારાણા મારા